સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, અલખ ધણી, હરિઓમ. હું વૈધ ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. આજે ગાંડા ભગતનો ફોન આવ્યો કે ચંદુભાઈ, આપણે મારો અનુભવ ચેનલ દ્વારા આપણી જે કથા હતી એ કથાનું જાહેર આમંત્રણ આપ્યું હતું મારો અનુભવ ચેનલના દર્શકોને. તો જેને જેને સમયની અનુકૂળતા હતી એ પધાર્યા હતા. તો જે નથી આવી શક્યા સમયની અનુકૂળતા ન હોવાથી, તો એમને કંઈક પ્રસાદી તો આપો કથાની. મેં કીધું બહુ સરસ વાત. તો આજે જે વ્યાસ ભગવાનની જે તપોભૂમિમાં જે કથા થઈ અને 7 દિવસ જે હું કથામાં રોકાણો, એ પહેલા તો હું મારો જે કથામાં 7 દિવસનો જે અનુભવ થયો એ અનુભવ તમને કહીશ કે 7 દિવસની કથામાં લગભગ 200થી 250 માણસ જેવું થતું હતું. આવતા હતા ને જતા હતા, આવતા હતા ને જતા હતા. તો 7 દિવસની કથામાં મને એવું લાગ્યું કે હું એકલો જ છું. એકાંતમાં જે રહેતા હોય 200-250 માણસની વચ્ચે રહેવા છતાં મને એવું જ થયું કે હું 7 દિવસ એકાંતમાં જ હતો. હવે બીજો અનુભવ કે હું આ 60 વર્ષની ઉંમરે 50 કે 60 કિલોમીટરની સફર કરું એટલે મને થાક લાગે, આ શરીરને થાક લાગે. પણ 7 દિવસ જે કથામાં રહ્યો અને આવ્યો, છેલ્લે દિવસે આવ્યો ત્યારે 300 કિલોમીટરની સફર કરી કારમાં, પણ થાકનું નામ નહીં. અને 2-3 દિવસ શરીરની અંદર એવી કંઈક ઉર્જા રહી કે ન પૂછો વાત. હવે કારણ શું હોય એ નક્કી તમે કરજો. 7 દિવસ નર્મદા મૈયાનું જળ પીધું અને ક્યારેક એક ટાઈમ, ક્યારેક બે ટાઈમ નર્મદા મૈયામાં સ્નાન કર્યું અને વ્યાસ ભૂમિમાં જે પ્રસાદ લીધો, જે આરામ કર્યો, એમાંથી કોઈ પણ કારણ હોય એ તો મારો રામ જાણે, પણ થાક જેવું નામ નહીં. આવો જે કથાની અંદર અનુભવ થયો એટલે પ્રસાદી તો એ ભલે સમય નહોતો, ન આવી શક્યા, પણ જીવનમાં આજે છેલ્લી આંખ વેચાય એ પહેલા એક વખત, એક દિવસ કમસે કમ વ્યાસ બેટમાં વિતાવજો. અને એ કોણ? ગુરુના બાળકોની, જે ગુરુના બાળકો હોય તે, ફરવા જવા માટે નહીં, પિકનિક માટે નહીં. એ પિકનિકનું જે સ્થાન નથી, એ તો ભજન કરવાનું સ્થાન છે. એટલે જે ગુરુના બાળકો હોય એને કહું છું કે એક દિવસ કમસે કમ આખો દિવસ ત્યાં રહો, નર્મદા મૈયામાં સ્નાન કરો, નર્મદા મૈયાનું જળ લ્યો અને ત્યાં આશ્રમમાં પ્રસાદ લ્યો. ગ્રુપમાં જશો તો ત્યાં તમારે સીધું સામાન સાથે લઈ જવાનું, પણ લગભગ રસોડાની સગવડતા છે ત્યાં. તો ગ્રુપમાં જાઓ, 10 જણા, 15 જણા, ફરવા માટે નહીં. હું હજી એક વખત કહી દઉં છું, ફરવા માટે નહીં, જવું હોય તો ભજન કરવા માટે જ જાઓ. એક દિવસ ભજન કરશો, 7 દિવસ ભજન કર્યાનું ફળ મળશે. શું કામ? આપણા વેદ વ્યાસ ભગવાને ત્યાં ભજન કર્યું છે, ત્યાં તપ કર્યું છે, ત્યાં સત્સંગ કર્યો છે, ત્યાં વાસો કર્યો છે એમને. એટલે જરૂર ને જરૂર, ભલે તમે હરિદ્વાર ગયા હો, ના નથી, અન્ય અન્ય જે તીર્થોમાં ગયા હશો, તમે ચાર ધામની યાત્રા કરી હશે, ના નથી, પણ એક વખત વ્યાસ બેટમાં એક દિવસ એક રાત, જે તમારી સમયની અનુકૂળતા હોય, જરૂર ને જરૂર વ્યાસ બેટનો અનુભવ કરો.
વાતો તો ઘણી બધી છે કથાની, પણ ક્રમે ક્રમે આપને આપતો જઈશ કથાના જે અનુભવો છે તે. હા, લગભગ કથામાં દરમિયાન 6 થી 7 વ્યક્તિને, હું તો એમ કહું છું કે અમારી જે કથામાં ભાગ્યમાં ભાગ્યશાળી જો હોય તો લગભગ 7 થી 8 જણા, કારણ કે એ વ્યાસ ભૂમિની અંદર એમને ગાંડા ભગતે બોધ આપ્યો, ગુરુગમ આપ્યો. મારી દ્રષ્ટિએ તો એ ભાગ્યમાં ભાગ્યશાળી એ 7-8 વ્યક્તિ, એમાં 2 વ્યક્તિ રાજકોટ પાસે જેતપુર, જેતપુરની બાજુમાં મેવાસા ગામ અને જાંબુડી ગામ, ત્યાંથી હા વભણ એક બેન અને એક દાદા. પણ પરમાત્માએ એવી રચના કરી કે વ્યાસ બેટમાં સહી સલામત એમને પહોંચાડી દીધા. 3 બહેનો સુરતથી હતા અને બીજા 4-5 વ્યક્તિ હતા. એમને ગાંડા ભગત પાસેથી ઉપદેશ લીધો, બોધ લીધો અને જાંબુડીના નાથા બાપા બોધ લીધા પછી 4-5 દિવસે મારી પર ફોન આવ્યો. મેં કીધું દાદા કેમ છે? તો કે વાત જવા દો, આઠે પોર આનંદ છે કે. અને દાદાની તો કંઈક 60-65 વર્ષ ઉંમર છે. દાદા કે ચંદુભાઈ, મારો અનુભવ ચેનલના માધ્યમથી હું છેલ્લે છેલ્લે તરી ગયો કે, આ એના શબ્દો છે. તો જરૂર ને જરૂર હજી એક વખત કહું છું, જીવનમાં આંખ વિસાય છેલ્લી એ પેલા એક દિવસ એક રાત ભજન માટે જજો, તમારું ભજન સવાયું કરજો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.